નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. ખોખડા કુંભી સમાજ દ્વારા શૈક્ષણિક કાર્યક્રમોનું આયોજન કરાયું. શૈક્ષણિક કારકિર્દી માર્ગદર્શન તેમજ તેજસ્વી તારલાઓનું સન્માન કરાયું. રીત રિવાજો પ્રમાણે લગ્ન કરાવનાર વાલીઓનું સન્માન. વાંસદાના ભિનાર ગામની બિરસા મુંડા લાઇબ્રેરી દ્વારા વિદ્યાર્થીઓને સન્માનિત કરાયા. વાંસદા તાલુકાના ભિનાર ગામમાં બિરસા મુંડા લાઇબ્રેરી ભિનાર આયોજિત સન્માન કાર્યક્રમ નિવૃત્ત આચાર્ય મોહન પી પટેલના પ્રમુખપણા હેઠળ યોજાયો. આ કાર્યક્રમમાં લાઇબ્રેરીમાં વાંચન અને મહેનત થકી સરકારી નોકરીમાં સફળ થનાર દસ જેટલા યુવાનોનું સન્માનપત્ર અને શાલ ઓઢાડીને સન્માન કરી અભિવાદન કરવામાં આવ્યું. સખત ગરમી હોવા છતાં પણ નિરંકારી ભક્તોએ ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું. દાંતી માનવ માત્રના કલ્યાણ હેતુ સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજ અને નિરંકારી રાજપિતા રમિતજીના પાવન આશીર્વાદથી અતુલ અને વલસાડ ક્ષેત્રમાં સંયુક્ત રૂપમાં સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશન દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. વાંસદાની રાયબોર આશ્રમ શાળામાં ત્રિદિવસીય ગ્રીષ્મ મહોત્સવ યોજાયો. રાયબોર આશ્રમ શાળામાં ત્રિદિવસીય ગ્રીષ્મ મહોત્સવનું આયોજન થયું. વાંસદા તાલુકાની રાયબોર આશ્રમ શાળામાં ધન્વંતરી આરોગ્ય મંડળ સંસ્થાએ તારીખ ચોવીસ પાંચ ચોવીસથી છવ્વીસ પાંચ ચોવીસના રોજ વનસ્પતિ ઔષધિ પરિચય તેમજ જ્ઞાન ગોષ્ઠી શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
ચીખલી તાલુકામાં પાણી પુરવઠાની દમણગંગા યોજનાની બલ્ક પાઇપલાઇન નિયત ઊંડાઈએ ન નાખી કામમાં નકરી વેટ ઉતારવામાં આવી રહી છે. ઘણી જગ્યાએ તો રસ્તાને અડીને રસ્તાની બંને બાજુ ખોદકામ કરી દેવાતા ચોમાસામાં મુશ્કેલી સર્જાવાની શક્યતા જણાઈ રહી છે.
ખેરગામ નવો રોડ હાઈ માસ્ટથી ઝળહળશે, ટ્રાફિક સમસ્યા ઉકેલનું શું? ખેરગામ તાલુકા મથક બન્યાને દસેક વર્ષ થવાના જાજો વિકાસ થયો નથી, પણ નવા રોડની અંશતઃ કાયાપલટ થઈ છે કે જે ગૌરવપથ સમાન છે. મહાત્મા ગાંધી વર્તુળ, પાણી ખડક ચોકડી અને બહેજ રૂપા ભવાની મંદિર ખાતે પાંચેક લાખની હાઈમાસ્ટ લાઇટ કાર્યરત થઈ છે અને ચોથી ભૈરવી ચોકડી ડોક્ટર બાબા સાહેબ વર્તુળ ખાતે ઊભી કરવામાં આવી છે, પણ ચાલુ નથી થઈ, જે તાલુકા પંચાયત દ્વારા અનુદાનિત થઈ છે. નવસારીના મોગાર ગામે લાઇટનો થાંભલો ધરાશય થયો. ગાર્ડનમાં લગાવવામાં આવેલ લાઇટનો થાંભલો પડી જતા બાળકોના રમવાના સાધનોમાં નુકસાન. પંચાયત દ્વારા લગાવવામાં આવેલ લાઇટના થાંભલાનો પાયો કાચો રાખવામાં આવ્યો હતો, જેને કારણે થાંભલો ઉખડીને પડી ગયો. સદનસીબે એ સમયે કોઈ બાળક રમતું ન હતું, જેને કારણે જાનહાનિ ટળી છે. ભ્રષ્ટાચારને કારણે કોઈએ જીવ ગુમાવવાનો વારો આવતે. તંત્રના અધિકારીઓ સરપંચ સામે કોઈ પગલાં લેશે ખરા? હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન ચોત્રીસ પોઈન્ટ શૂન્ય અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન અઠ્ઠાવીસ પોઈન્ટ છ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે એક્યાસી પર્સન્ટ જ્યારે સાંજે અડસઠ પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ બાર પોઈન્ટ બે કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી. પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. દસ હજાર રૂપિયાની દર મહિને એસઆઈપી કરી તેર ટકા અપેક્ષિત વળતર તમને મળે. પાંચ વર્ષે દસ લાખ, દસ વર્ષે પચીસ લાખ, પંદર વર્ષે પચાસ લાખ અને વીસ વર્ષે એક કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.